નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુખદેવ. મારી ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાની છે ઇફકો એમસી કંપનીનું હુમેત્સુનું. આ એક એવું હુમેત્સુ છે જે કુદરતી સ્ત્રોતમાંથી બનેલું છે. 9 પ્રકારના સૂક્ષ્મ તત્વો અને 3 પ્રકારના ગૌણ તત્વોમાંથી બનેલું આ હુમેત્સુ નામનું ઇફકો એમસી કંપનીનું. તેના બહુ સારા રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. પ્રતિ પંપની અંદર 40થી 50 એમએલનો ડોઝ છે. સારા પરિણામ માટે ભારતની જે નામકીન કહેવાય અને ગવર્મેન્ટ એપ્રુવલ કહેવાય એ ઇફકો એમસી કંપનીનું, તેનું હુમેત્સુનો જો 40થી 50 એમએલ ડોઝ આપવામાં આવે તો પાકની ગુણવત્તા સાથે પાકનું ઉત્પાદન પણ ખેડૂત મિત્રો આમાં વધે છે. તો મારા વાલા બધા મારી સાથે જોડાયેલા ખેડૂત મિત્રોને હું એક આગ્રહ કરું છું કે ઇફકો એમસી કંપનીનું જે હુમેત્સુ આવે બ્રાન્ડ, તેનો ઉપયોગ કરો. હુમેત્સુ જે રહ્યું ને ખેડૂત મિત્રો, તો જણાવવાનું આવે તો હુમેત્સુ એ રશિયાના સાઇબિરિયન કરીને વિસ્તાર છે જે એની અંદર જે દટાયેલા અદ્ભુતપૂર્વ ખનિજો છે, જે ઝાડવાના સ્ટોક છે, એને ફર્ટિગેશન કરી અને આ હુમેત્સુ બનાવવામાં સીધું આપવામાં આવે છે ભારત સરકાર દ્વારા અને ઇફકો એમસી એનો જે વહીવટ કરતા છે. તો હું તમામ મારા ખેડૂત મિત્રોને આ હુમેત્સુ વાપરવા માટે આગ્રહ કરું છું કે હુમેત્સુના અદ્ભુત રિઝલ્ટ છે, સરકાર માન્ય કંપની છે, ખેડૂતલક્ષી કંપની છે. તો હુમેત્સુનો ઉપયોગ કરી અને આની અંદર જે 9 પ્રકારના ચિલેટેડ, ખેડૂત મિત્રો યાદ રાખજો, ચિલેટેડ માઇક્રોન્યુટ્રન્ટ્સ 9 પ્રકારના પોષક તત્વો સાથેનું મુખ્ય રૂપમાં અપાયું છે. અને આ હુમેત્સુ ફર્ટિગેશન કરી અને રેડી ટુ પાક ઉપર જો છાંટવામાં આવે, કપાસ છે, બધા પાક, શાકભાજીના ફળફળાદીના પાકો છે, કપાસ છે, જીરા છે, આવા પાકમાં સીધા આવે તો પાકની ઉત્પાદન સાથે એનું ગુણવત્તા પણ એનું સુધરે અને ઉત્પાદન પણ વધે. તો હું બધા મારા ખેડૂતો જોડાયેલા છે તેનો હુમેત્સુ વાપરવાનો આગ્રહ રાખું છું. હુમેત્સુ ફરજિયાત વાપરજો. છોડમાં જે માઇક્રોન્યુટ્રન અને પોષક તત્વોના જે હોય એની ખામીને પણ દૂર કરે છે. તો 9થી 10 પ્રકારના માઇક્રોન્યુટ્રન સિલેટેડ ફોર્મ્યુલેશનમાં, ખેડૂત મિત્રો તમે જાણો કે સિલેટેડ હંમેશા માઇક્રોન્યુટ્રનના મુખ્યત્વે મોંઘા આવતા હોય, તો આ હુમેત્સુનો ડોઝ 40થી 50 એમએલ જો કરવામાં આવે તો એનું ઉત્પાદન પણ વધારી શકે છે. અને ઇફકો એમસી એ ભારતની મુખ્ય અગ્રણી કંપની છે. તો મારા વાલા તમામ ખેડૂત મિત્રોને હું કહેવા માગું છું કે ઇફકો એમસીનો ઉપયોગ હુમેત્સીનો કરો, જેથી કરીને ખેડૂતોને ઉત્પાદન સાથે ખેડૂતનું ઉત્પાદન વધે, ગુણવત્તાયુક્ત ઉત્પાદન વધે અને ખેડૂતો હંમેશા સારી કઈ કંપનીના જે કોસ્ટિંગવાળા હોય એની કરતાં પણ સરળ અને 600 રૂપિયા લીટર ખેડૂતો, આનો એક જ ભાવ હોય. ઇફકો એમસીના ભારતમાં એક જ ભાવ 600 રૂપિયા લીટર આવતું હોય, એકમાત્ર એવું છે, ખેડૂતલક્ષી છે. આને હલાઈ 40-50 એમએલનો ડોઝ કરો એટલે મુખ્ય ને મુખ્ય કપાસ જેવા પાકો છે, તમારે જીરા છે, શિયાળુ પાકો, બધા પાકોમાં ઉપયોગ કરી શકાય છે. અને હુમેત્સુની અંદર લિક્વિડ ફોર્મ્યુલેશનમાં આવે ખેડૂત મિત્રો, તો આનો ઉપયોગ બધા ખેડૂત મિત્રો કરજો.
અને ફરી ફરી યાદ કરાવું કે મારી ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલમાં હું સુખદેવ તમામ ખેડૂત મિત્રોને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો તમને જોવા મળે. અને તમારા મિત્ર વર્ગને ખાસ કરીને આ વિડીયો શેર કરજો કે આવનારા આપણા કીટ નિયંત્રણો હોય, પાક ઉત્પાદન વધારવા માટેના કોઈ પણ રાસાયણિક અથવા ફર્ટિગેશન, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ કે સેવિડ કે ઓર્ગેનિક કોઈ પણ હોય, તો એના માટે હું ફરી આપણા ખેડૂત મિત્રોને યાદ કરાવું છું કે હુમેત્સુનો ઉપયોગ કરજો. બહુ સારી વસ્તુ છે, મુખ્ય ઓર્ગેનિક ફર્ટિગેશન ઉપરની છે તો અને કુદરતી છે, બરાબર ખેડૂત મિત્રો? તો આનો ઉપયોગ કરી અને પાકનું ઉત્પાદન આપણે વધવી અને સશક્ત ભારતને આપણે ઉત્પાદન વધારવી અને એનો ગુણવત્તાયુક્ત આપણે પાકને કરી આપવી. તો એના માટે તમામ મારા વાલા ખેડૂત મિત્રોને મારી સાથે જોડાયેલા એને આ હુમેત્સુનો ઉપયોગ ફરીવાર કરજો, ઉત્પાદન પણ વધે છે ખેડૂત મિત્રો. તો ફરી ફરી હું યાદ કરાવું કે મારી યુટ્યુબ ચેનલ ગુજરાત કા કિસાનમાં શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરી, બરાબર, એનો ફોરવર્ડ પણ કરજો વિડીયો, તો નવા ખેડૂતને મળે રહે. ભારત માતા કી જય, વંદે માતરમ.